હવે વિદ્યાર્થી મિત્રો, આજે નવમો દાખલો દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો, એટલે પોઈન્ટમાં ફેરવવાના છે. ચલો ગણીએ. નવમો, એક ભાગ્યા બે, નવમાનો પહેલો હો. હવે વિદ્યાર્થી મિત્રો, એક ભાગ્યા બે હોય તો શક્ય હોય તો આપણે દસ સો લાવવાનો ટ્રાય કરો. બેને કેટલા વડે ગુણીએ તો દસ આવે? તો પાંચ વડે. તો ઉપર પાંચ વડે ગુણો, નીચે પાંચ વડે ગુણો. પાંચ એકા પાંચ, આ પાંચ દુ દસ. હવે જીરો આવ્યો એટલે ઉપર કેટલા પોઈન્ટ કાપવાના? એક. તો આ એક કાપ્યો તો જીરો પોઈન્ટ પાંચ. ચલો બીજો જુઓ, આ પત્યો પંદર ભાગ્યા બે. એવું જોજો, હવે બે છે તો કેટલા વડે લાવીશું? હવે દસ લાવીએ તો બે પંચો દસ, તો ઉપર એ પાંચ અને નીચે પાંચ, પંદર પંચો પંચોતેર, બે પંચો દસ. હવે એક શૂન્ય હોય તો ઉપર એક પોઈન્ટ કાપો તો સાત પોઈન્ટ પાંચ, પોઈન્ટ પછી એક થઈ ગયું. આ રીતે વિદ્યાર્થી મિત્રો બે પત્યા. ચલો ત્રીજો, ત્રણ ભાગ્યા ચાર, તો ત્રણ ભાગ્યા ચાર, હું ચાર એકા ચાર, આ ચાર દુ આઠ, ચાર તરી બાર, એટલે દસ ના આવું પણ સો આવું. સો લાવવા હોય તો કેટલા વડે ગુણવા પડે? પચીસ વડે. એટલે પચીસ ચોક સો થાય, તો પચીસ તરી પંચોતેર, પચીસ ચોક સો. બે શૂન્ય હોય તો બે પોઈન્ટ કાપો એટલે જીરો પોઈન્ટ પંચોતેર. ચલો ચોથો જોઈએ, સાત ભાગ્યા બે, તો સાત ભાગ્યા બે, અહીં બે છે ને દસ, આવું તો બે છે એટલે દસ આવી જશે, બે પંચો દસ, સાત પંચો પાંત્રીસ, પાંચ દુ દસ, તો ત્રણ પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ આપણે કાપીશું. ચલો પાંચમો, તેર ભાગ્યા ચાર, તો ચાર છે એટલે પચીસ લાવવા પડે, કારણ કે દસ તો આવશે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો પચીસ ચોક સો, હવે તેર ગુણ્યા પચીસ કરવા પડે. હવે તમે તેર ગુણ્યા પચીસ કરશો વિદ્યાર્થી મિત્રો, તો આપણે રફ પેજમાં તેર ગુણ્યા પચીસ કર, ચલો અહીં જ કરી દઉં. તેર ગુણ્યા પચીસ, જીરો, બે તરી છ, બે એકા બે, પાંચ તરી પંદરનો પોચડો વધી એક, પાંચ એકા પોચા ને એક છ, પાંચ છ છ બારનો બગડો વધી ત્રણસો પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો બે શૂન્ય એટલે બે પોઈન્ટ કાપો તો ત્રણ પોઈન્ટ પચીસ જવાબ આવશે. આમ ઇઝી જ હોય, તમને ગણતા આવડવું જોઈએ. ચલો પાંચ પત્યા ને, હું છઠ્ઠો લઈ લઈએ. ચલો એક ભાગ્યા આઠ, એક ભાગ્યા આઠ. હવે એ આઠ છે એટલે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કંઈ દસ આવશે નહીં. હવે સો લાવવા હોય તો સોએ નહીં આવું, ડાયરેક્ટ હજાર લાવવા પડશે, તો એકસો પચીસ વડે ગુણવા પડે. તો એકસો પચીસ એકા એકસો પચીસ, આ એકસો પચીસ અઠ્ઠો હજાર. હવે ત્રણ પોઈન્ટ કાપવાના, જીરો પોઈન્ટ એકસો પચીસ, બરાબર છે. આ પ્રેક્ટિસથી જ આવશે. ચલો સાતમો, સાતમો એકાવન ભાગ્યા ચાર છે.
તો એકાવન ભાગ્યા ચાર. હવે ચારના ઘડિયામાં દસ ના આવે એટલે પચીસ એ ગુણો સો આવી જશે. તો પચીસ ગુણ્યા ચાર સો આવશે. હવે એકાવન ગુણ્યા વિદ્યાર્થી મિત્રો પચીસ કરવાના રફ પેજમાં એટલે બારસો ને પંચોતેર આવે. તો પોઈન્ટ બે કાપવાના છે તો બાર પોઈન્ટ પંચોતેર. ઓકે, ચલો આઠમું લઈ લઈએ. ત્રણ ભાગ્યા પચીસ, તો આ તો આવી જશે. પચીસ છે એટલે ચારે ગુણો એટલે સો થઈ જાય. તો ત્રણ ચોક બાર, પચીસ ચોક સો. હવે વિદ્યાર્થી મિત્રો બે શૂન્ય છે તો બે પોઈન્ટ કાપો એટલે જીરો પોઈન્ટ બાર આવશે. ચલો ઓકે, નવમું જુઓ. અગિયાર ભાગ્યા આઠ. હવે આઠ છે એટલે એકસો પચીસ વડે ગુણવા પડે, કારણ કે સો આવે નહીં, હજાર જ લાવવા પડે. તો એકસો પચીસ ગુણ્યા આઠ કરો એટલે હજાર. હવે એકસો પચીસ ગુણ્યા અગિયાર કરવાના છે વિદ્યાર્થી મિત્રો, તો એક હજાર ત્રણસો પંચોતેર આવે. બસ ત્રણ પોઈન્ટ કાપો એટલે એક પોઈન્ટ ત્રણસો પંચોતેર. ચલો દસમું જુઓ. સત્તર ભાગ્યા ચાર. સત્તર ભાગ્યા ચાર છે એટલે પચીસ વડે ગુણી દો એટલે સો થઈ જશે આપણે. તો પચીસ ચોક સો, સત્તર ગુણ્યા પચીસ કરો વિદ્યાર્થી મિત્રો એટલે ચારસો પચીસ આવે. બસ બે પોઈન્ટ કાપો એટલે ચાર પોઈન્ટ પચીસ આવશે. અગિયારમું ત્રણ પૂર્ણાંક એક વીસાંશ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો આમાં શું કરવાનું છે? ત્રણ એમના એમ રાખો, એક ભાગ્યા વીસ. હવે વીસ છે એટલે પાંચ વડે ગુણો, ત્રણ એમના એમ, પાંચ એકા પાંચ આ વીસ પંચો સો. તો ત્રણ પોઈન્ટ પોઈન્ટ પછી કેટલા ઓકડા રહેવા જોવું? બે, તો જીરો પાંચ. ખ્યાલ આવી ગયો? અહીં પોઈન્ટ પછી બે ઓકડા થઈ ગયા. ચલો અગિયારે પત્યા. બારમું જુઓ. બે સાત પચાસ, તો બેને એમના એમ રાખો, સાત ભાગ્યા પચાસ. હવે સો લાવો તો ઉપર એ બે નીચે બે. ચલો બે સાત દુ ચૌદ, પચાસ દુ સો, બે એમના એમ, પોઈન્ટ પછી બે ઓકડા રહેવા જોઈએ એટલે બે પોઈન્ટ ચૌદ. ખ્યાલ આવી ગયો? છ તેરમું પાંચ નવ પચીસ, તો પાંચ એમના એમ, નવ ભાગ્યા પચીસ એટલે પચીસ ચોક સો કરવા પડે. પાંચ એમના એમ, નવ ચોક છત્રીસ, પચીસ ચોક સો, પાંચ એમના એમ, પોઈન્ટ પછી બે ઓકડા તો પાંચ પોઈન્ટ ચોત્રીસ આવશે. એટલે નવ ચોક છત્રીસ હો, ચોત્રીસ નહીં, એટલે પાંચ પોઈન્ટ છત્રીસ આવશે.
ચૌદમો લઈ લઈએ. ત્રણ પૂર્ણાંક નવ પચાસ આવશે. તો ત્રણ એમના એમ, નવ ભાગ્યા પચાસ એમના એમ, પચાસ છે એટલે બે વડે ગુણી દો. તો ત્રણ એમના એમ, નવ દુ અઢાર, પચાસ દુ સો, તો ત્રણ પોઈન્ટ અઢાર. આ તો ઇઝી છે. ચલો પંદરમો, ત્રણ ભાગ્યા એકસો પચીસ, ત્રણ ભાગ્યા એકસો પચીસ, એકસો પચીસ એટલે કેટલા? આઠે આવશે. તો આઠ તરી ચોવીસ, એકસો પચીસ એટલે હજાર. પોઈન્ટ પછી ત્રણ આંકડા જોવું તો જીરો પોઈન્ટ જીરો ચોવીસ થઈ ગયા. પોઈન્ટ પછી ત્રણ આંકડા. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ગણવાનું છે. આમ દાખલા ઇઝી છે. ચલો ઓકે, હું દસમો દાખલો, નીચેની સંખ્યાઓની સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો પહેલી જીરો પોઈન્ટ સાત છે. હું બોલપેનનો ઉપયોગ કરું છું, તમારે પેન્સિલને ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો. ચલો અહીં જીરો, જીરો પોઈન્ટ એક, જીરો પોઈન્ટ બે, જીરો પોઈન્ટ ત્રણ, જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ છ, જીરો પોઈન્ટ સાત, જીરો પોઈન્ટ આઠ ઘણા થઈ ગયા. અહીં એ કરી દો, એ બરાબર જીરો પોઈન્ટ સાત, બરાબર. ચલો બીજો કયો છે? એક પોઈન્ટ તેર છે બીજો, સોરી એક પોઈન્ટ ત્રણ છે. તો બીજો એક પોઈન્ટ ત્રણ. તો આ સંખ્યા એક અને બેની વચ્ચે આવશે. હું રિપીટ કરું છું, તમારે પેન્સિલને ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. આ એક, એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે, એક પોઈન્ટ ત્રણ, એક પોઈન્ટ ચાર, એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ છ, એક પોઈન્ટ સાત, એક પોઈન્ટ આઠ, એક પોઈન્ટ નવ અને આ બે. તો આ એક પોઈન્ટ એક, આ એક પોઈન્ટ બે અને આ એક પોઈન્ટ ત્રણ. અહીં એ કરી દો. આવું લખવા તો પણ ચાલો. ચલો બે થઈ ગયા. ત્રીજો લઈએ, બે પોઈન્ટ એક. તો અહીં સંખ્યા રેખા દોર દો. આ બે, આ બે પોઈન્ટ એક, બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ત્રણ, બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ સાત, બે પોઈન્ટ આઠ, બે પોઈન્ટ નવ અને આ ત્રણ. આ લખવું એટલે લખાયો બે પોઈન્ટ એક, બે પોઈન્ટ બે, બે પોઈન્ટ ત્રણ, બે પોઈન્ટ ચાર, બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ છ, બે પોઈન્ટ સાત, બે પોઈન્ટ આઠ, બે પોઈન્ટ નવ. ના લખો તો એ ચાલે. એ બરાબર બે પોઈન્ટ એક. ચોથો એક પોઈન્ટ નવ, તો એક પોઈન્ટ નવ. તમારે પેન્સિલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. તો આ એક, એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે, એક પોઈન્ટ ત્રણ, એક પોઈન્ટ ચાર, એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ છ, એક પોઈન્ટ સાત, એક પોઈન્ટ આઠ, એક પોઈન્ટ નવ અને આ બે. અહીં એ કરી દો, એ બરાબર એક પોઈન્ટ નવ. ચલો પાંચમો જીરો પોઈન્ટ પાંચ.
વિદ્યાર્થી મિત્રો, તમારે પેન્સિલના ફૂટપટ્ટીનો ઉપયોગ કરવાનો છે. આ જીરો, જીરો પોઈન્ટ એક, જીરો પોઈન્ટ બે, જીરો પોઈન્ટ ત્રણ, જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ છ, જીરો પોઈન્ટ સાત, જીરો પોઈન્ટ આઠ, જીરો પોઈન્ટ નવ અને એક. તો આ એ એ બરાબર જીરો પોઈન્ટ પાંચ. બસ, આ રીતે વિદ્યાર્થી મિત્રો સંખ્યા રેખા તમારે દોરવાની છે. Okay, thank you.